Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ શહેરના નવા બસ સ્ટેશન બની રહેલા ગેટ નજીક એક ગાંઠ મળી આવી, જેને પગલે તંત્ર દોડતું થયું છે. પાટણ નવા બસ સ્ટેશન આસપાસના વિસ્તારમાં અનેક હોસ્પિટલો આવેલી હોવાથી પ્રાથમિક તબક્કે આ શંકાસ્પદ પદાર્થ અંગોનું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટના જાણ થતાં જ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અલ્કેશે અને તેમની ટીમ તત્કાલિક નવી બની રહેલી બસ સ્ટેશન ગેટ સ્થળે પહોંચી હતી. ટીમ શંકાસ્પદ ગાંઠનું પંચનામું કરી તેની વધુ તપાસ માટે પાટણ સિવિલ હોસ્પિટલ મોકલી આપી હતી. સિવિલ હોસ્પિટલ થયેલી તપાસ બાદ ડોક્ટર અલ્કેશ સોહેલે આ શંકાસ્પદ ગાંઠ માનવસર્જિત હોવાની પુષ્ટિ કરી છે. ડોક્ટર અલ્કેશ સોહેલે જણાવ્યું કે આ ગાંઠ કયા અંગની છે તે જાણવા માટે વધુ તપાસ અર્થે ધારપુર ખાતે મોકલી આપવામાં આવી છે. કમલેશ પટેલ, પાટણ.